જય માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં નાના મોટાનું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છીએ ભાવનગર માર્કેટ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. તો ચાલો મિત્રો, આપણે જાણીશું બકાલાના ભાવ. આદો લઈ જાઓ ભાઈ,
પાલક 5ની એક ભાઈ.
5ની એક પાલક. ગલકા
120 રૂપિયા 40 ના કિલો.
120, 40ના કિલો.
40 ના કિલો.
ભીંડો
ભીંડો 30 નો કિલો.
ભીંડો 30નો કિલો છે ભાઈ. રીંગણા
રીંગણા 350.
350ના,
350માં 11 કિલો.
350માં 11 કિલો ભાઈ. રીંગણા લઈ જાઓ ભાઈ ભાવનગર માર્કેટ યાર્ડમાં. 40, 150 રૂપિયા ભાવ. બે કિલોનો ભાવ કે 5 કિલો? કિલોના ભાવ છે હો ભાઈ, કિલોના ભાવ 150 રૂપિયા. આ 140ના છે ને આ બધા 150ના છે. અલગ અલગ છે ભાવ. 100 રૂપિયાની દાર કોથમરી લઈ જાઓ. 40 વાળા છે, 35 વાળા છે, 35 વાળા મરચા લઈ જાઓ ભાઈ. મરચા તો ગાડી લઈ જાઓ 330માં આખી, 330માં આખી હો. કિલોના ભાવ કિલો ભાઈ 5 કિલોના ભાવ. હાલો 5 કિલોના ભાવ 50ના કિલો સરગવો લઈ જાઓ ભાઈ, 50ના કિલો સરગવો.
લઈ લ્યો.
હાલો લઈ નાખી. હાલો દૂધીનો શું ભાવ છે?
દૂધીના 60 રૂપિયા ને 5 કિલો.
60 રૂપિયાના 5 કિલો દૂધ લઈ જાઓ ભાઈ, સારામાં સારી છે હો ભાઈ. જોઈ શકો છો. ગલકાનો શું છે
એ કરે બિલ આપજો તો.
ભાઈ? કોબી દેશી છે ભાઈ. શું છે આનો ભાવ? 35ના કિલો છે ભાઈ, 35ના કિલો. 150 રૂપિયા ભાવ છે રીંગણાનો ભાઈ. 10 કિલો વજન આવે ભાઈ. લઈ જાઓ ભાવનગર માર્કેટ યાર્ડમાં રીંગણા. કરેલા લઈ જાઓ ભાઈ બચ્ચો. જાંબુડા તમને કહું, જાંબુડા, જાંબુડાનો શું છે? 40ના કિલો જાંબુડા લઈ જાઓ ભાઈ. સીઝન આવી જાય ભાઈ જાંબુડાની, જાંબુડા લઈ જાઓ. લઈ જાઓ ભાઈ 60 ને 40 કિલોનો ભાવ, કિલોના ભાવ છે ભાઈ 60 રૂપિયા અને 40 રૂપિયા. લઈ જાઓ ભાવનગર માર્કેટ યાર્ડમાં. 100 રૂપિયા કિલો છે. આનો ભાવ છે? આનો 100 રૂપિયા છે. આ લસણનો ભાવ? હા, 100 રૂપિયા ના 60નો છે ભાઈ. લઈ જાઓ ભાવનગર માર્કેટ યાર્ડમાં.
હા, 80 રૂપિયા કિલો છે ભાઈ, દેશી છે. 70ના કિલો છે અને 150ના કિલો છે ભાઈ. ગવાર લઈ જાઓ ભાવનગર માર્કેટ યાર્ડ. 150ના 2 કિલો, 150ના 2 કિલો, 150ના 2 કિલો છે ભાઈ. ઓ ભાઈ, કોથમરી જાજી બધી હો ભાવનગર માર્કેટ યાર્ડમાં, સોની ધારણ. ચાલો લઈ જાઓ ભાઈ. બટેટા લઈ જાઓ 110ના 5 કિલો ભાવનગર માર્કેટ યાર્ડમાં, 110ના 5 કિલો. કિલો જોતા હોય તો 25 રૂપિયાના કિલો. ટમેટા આવે છે ભાઈ, ત્રણ ખટેરા હો ભાવનગર માર્કેટ યાર્ડમાં. તો ચાલો મિત્રો, જાણીએ ટમેટાના ભાવ. આખો ખાલી થઈ ગયો ભાઈ. ચાલો મિત્રને પૂછશે. મોટા ભાઈ, શું છે આનો ભાવ? શું છે? 25 રૂપિયા છે ભાઈ, 25 રૂપિયા, 22 રૂપિયા, 25 રૂપિયા, 22 રૂપિયા, 25 રૂપિયા. અલગ અલગ ભાવ છે ભાઈ ટમેટા છે. 22 રૂપિયા, 22 રૂપિયા કિલોનો ભાવ છે ને? કિલોના 22, 25, 30 પણ છે ભાઈ, 30 રૂપિયા. 40ના કિલો ગાજર લઈ જાઓ. મરચા મરચા પણ 50 રૂપિયા છે ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા. આનું
એ શિમલાના 50, ગાજરના 40, શિમલાના 50, ગાજરના 40 મળે ભાઈ. એ કાળા બજાર બાજુમાં છે, કાળા બજાર બાજુમાં છે ભાઈ.
અલગ અલગ ભાવ છે ભાઈ. ચાલો ભાઈ, ચક્કરિયા લઈ જાઓ 40 રૂપિયાના કિલો, 40ના કિલો લઈ જાઓ ચક્કરિયા. હા, મરસાના ભાવ
60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા લો.
60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા કિલો, 60ના કિલો ભાઈ લઈ જાઓ.
લેવું ના બે હાલે. 60 રૂપિયા, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા લો.
60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા, 60 રૂપિયા કિલો, 60ના કિલો ભાઈ લઈ જાઓ.
લેવું ના બે હાલે.
રૂપિયા છે ભાઈ, પાલક લઈ જાઓ 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયાની જોડી, 10ની જોડી.
30ના કિલો કેળા, 30ના કિલો કેળા, 30ના કિલો કેળા, 30ના કિલો કેળા, 30ના કિલો કેળા. ભાવનગરની અંદર 30ના કિલો કેળા, 30ના કિલો. 200ની ગાંહડી, 200ની ગાંહડી, 200ની ગાંહડી, 200ની ગાંહડી, 150ની ગાંહડી, 150ની ગાંહડી, 150ની ગાંહડી. લીંબુ 30 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો. 200ની ગાડી, 200ની ગાડી, 200ની ગાડી, 150ની ગાડી, 150ની ગાડી, 150ની.
ગાડી 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 રૂપિયા.
300 રૂપિયા, 300. લાલ ને મીઠા.
લાલ મીઠા, લાલ મીઠા, દેશી પ્યોર સુગર વાળા, પ્યોર દેશી, પ્યોર દેશી, પ્યોર દેશી, પ્યોર દેશી.
150 ની ગાડી, 150 ની ગાડી.
હા, 150 ની ગાડી, 150 ની ગાડી, 150 ની ગાડી. રાજુભાઈ કાંઈક અહીંયા હાલો, જમ્બો જેટ છે. વીઆઈપી, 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 70 રૂપિયા કિલો, 70 રૂપિયા કિલો, વીઆઈપી, 70 રૂપિયા કિલો, 70 રૂપિયા કિલો. ઓલા 60 રૂપિયા કિલો, 60 રૂપિયા કિલો, 60 રૂપિયા કિલો, 60 રૂપિયા કિલો, 60 રૂપિયા કિલો.
8 રૂપિયા કિલો. તો મિત્રો, સવાર સવારમાં દિલ્હીના બાદશાહ લડાઈ કરતા હતા, તો 2 મિનિટ આપણે ઈચ્છાને જોઈ લીધું.
અરે વજીર, તારા બાદશાહ દુશ્મની છે, માટે મરવા તૈયાર છું. મારા શરીરમાંથી છૂટાવ તો તારું કાયાનું કલ્યાણ કરી દઉં.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો, ખાસ કરીને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને ખેડૂત મિત્રોને શેર પણ કરી દેજો. અને કાલે તમારે શેની હરાજી જોવી છે એનો કોમેન્ટ પણ કરી દેજો. ચાલો મિત્રો, મળીએ હવે કાલે.